ચાલી રહી છે એનું આજે સમાપનનો દિવસ છે અને સમાપનના પ્રસંગમાં આપણને સૌને માર્ગદર્શન આપવા પ્રોત્સાહન આપવા આપણો જુસ્સો જુસ્સો વધારવા માટે વિશેષ ઉપસ્થિત છે એવા સાંસદ સભ્ય શ્રી સંજયસિંહજીનું હું ગુજરાતની ધરતી પર સ્વાગત કરું છું આપણા સૌના આદરણીય નેતા માનની સુદાનભાઈ માનની રાજુભાઈ કરપડા માનની સાગરભાઈ માનની રાજુભાઈ બોરખતરિયા માનની રેશમાબેન માનની કાયનાથબેન બધા જ મંચ ઉપર ઉપસ્થિત આગેવાન શ્રીઓ બધાનો હું સ્વાગત કરું છું આજે પ્રવીણભાઈ રામ ચૌદ દિવસ સુધી ચાલતા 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 એક એક ગામડે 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 ફરતા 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 અહીંયા બામણાસા પહોંચ્યા છે અને ચૌદમા દિવસના અંતે આજે આપણે બધા અહિયાં ભેગા થયા છે આ ચૌદ દિવસ દરમિયાન અનેક તકલીફો આવી સભાઓ ન થાય એવા પ્રયત્નો ભાજપના માણસો અને કોંગ્રેસના માણસો કર્યા સભાને ડિસ્ટર્બ કરવાની કોશિશો કરી અનેક પ્રકારના ષડયંત્ર કાવા દાવા બધું જ કર્યા પછી પણ જેના હૈયે ખેડૂતનું હિત હોય જેની દાનત હારી હોય એનો રથ તો રામ હાકે અને એનો રથ રામ ઠેકાણે પોગાડે એમ પ્રવીણ રામનો નો રથ ભગવાન રામે ઠેકાણે પોગાડ્યો છે કેમ કેમ કે એની દાનત ખરાબ હોત ને તો આ ઠેકાણે ન પોગી એ કદાચ આપણે નો કંઈ કરી શકીએ આપણે નાના પડીએ પણ હજાર હાથ વાળો તો ખોટી દાંત વાળો હોય ને ઊભો રાખી દેક માપમાં રહેજેવાલા પણ પ્રવીણભાઈ રામ પહેલા દિવસે મને મળ્યા મને પાક્કો યાદ છે એમણે કીધું કે ઘેડના પ્રશ્ન બાબતે ગોપાલભાઈ પદયાત્રા કરવાનું આયોજન વિચાર્યું છે તમે એમાં હાજરી આપશો આવી મારીને એની વાત થયેલી ત્યારે એમણે મને કીધેલું કે અંદાજે દસેક દિવસ નું આયોજન છે મેં કીધું પ્રવીણભાઈ હું તો આવી શકે આપણો આપણી વાત છે આપણા વિસ્તારની વાત છે તમે અમારા આગેવાન છો તમે જે કરશો એમાં આવશું પણ દ ને બદલે પાંચ દી વધારો તો એટલે એણે કીધું કે હું પંદર દિવસની પદયાત્રા કરીશ આ વાત પાકી છે માતાજીના સ્થાનકમાં ઉભા રહીને બોલીએ છીએ મારે આ વાત એટલા માટે ઉલ્લેખ કરવો છે કે આજના સમયમાં એવો કોણ નેતા છે જે જનતા માટે માટે થઈને વેઠે પગના તળિયાએ ફાડી નાખે ને જોડાય ફાડી નાખે એવો કોણ નેતા છે મારી મારીને આપણને ફાડી નાખે એવા ઘણા છે પણ પોતાના જોડા ફાડી નાખે પોતાના પગ છોલી નાખે એવા નેતા કોણ પ્રવીણ રામ છે ઈશુદાન ગઢવી છે રાજુભાઈ કરપડા છે કે જે સમાજ માટે જનતા માટે લડાઈ લડે છે આજ જનતાને તો અનેક નેતાઓ છે જનતાની આંખમાં ધૂળ નાખવા વાળા અનેક નેતાઓ છે ખેડૂત ખેડૂત કરીને ચિત્ર વિચિત્ર ફાળિયા ભેરી રખડવાવાળા રખડવા વાળા છે પણ ખરેખર ખેડૂત માટે લડવા વાળા કેટલા છે અને અમારા તો જન્મ પહેલા એ બધા નેતા જ હતા ને આજ અમને સવાલ પૂછે છે એનો ક્યાં ના છે ગુજરાતની રાજનીતિનો ઇતિહાસ છે અમારી હમણાં હમણાં બધાએ બહુ બધાએ સોશિયલ મીડિયામાં ને ટીવીમાં ને બધાને આમાં તો વકરો થાતો હોય એટલે ઘણા એવું કરતા હોય પણ ખૂબ એમ કે ભાઈ ગોપાલ ઇટાલી અસહિષ્ણુ થઈ ગયા ને આવું ન હાલે ને એને સવાલ પૂછે તો વિનમ્રતા જવાબ દેવો જોઈએ ને આમ ને તેમને એવો દેકારો કર્યો છે કે જાણે કંઈક નાનું મરણ થઈ ગયું હોય

અમે તો સાંભળવા વાળા માણસો છે માઇક માં સાંભળવા વાળા માણસો છે પણ મારો પ્રશ્ન એ છે કે અમારો જન્મ થયો મારો પ્રવીણ રામ નો ઈ પહેલા જે નેતા હતા ને ઈ ના જ અત્યારે નેતા છે અમારા જન્મ પહેલા પ્રશ્ન અમે આ વિધાનસભા સુધી પહોંચ્યા ત્યાં સુધી તમારથી નથી નિકાલ થયો તો હવે અમને સવાલ પૂછવાને બદલે કે ગમે રસ્તો કરો નીકળો આથી અમારો વારો આવવા દયો એટલે તરત અમે કરવા માંડીએ કામ જે ચાલુ છે ઈ અમારા જે હું પાંત્રીસ વર્ષ નો છું આજ પાંત્રીસ વર્ષ પેલા વિધાનસભાના વિપક્ષના વિપક્ષ નેતા કોણ હતા ધારાસભ્યો કોણ હતા સાંસદ સભ્યો કોણ હતા એના ઈજ આજે છે નવું પ્રવીણ રામ જેવું નેતૃત્વ આપણને મળ્યું રાજુભાઈ કરપડા જેવું નેતૃત્વ મળ્યું અને આ નવા નેતા આવ્યા ઈ નવી વાત લઈને આવ્યા નવો જોમ લાવ્યા નવો જુસ્સો લાવ્યા નવો વિચાર લઈને આવ્યા ઈ વાત નું પેટ માં તેલ રેડાય છે બધા ને આ ક્યાંથી થી આયા ઓહો બધું રાગે પડી ગયું તું ભાજપ નું ને કોંગ્રેસ નું હાઈક શાળા ની યોજના માં હાઈક ટકા ભાજપ ના ને શાળા કોંગ્રેસ ના ને ઓહો ઓહો તું એમાં પ્રવિણ રામ ને રાજુ કરોપડા ને ઈશુદાન ને ક્યાંથી ક્યાંથી આવ્યા થી આયા ઈ વાત નો એમને હરાવો જાય છે તમે વિચાર કરો ગુજરાતના ખેડૂતો વિચારે અમે હું લઈ લીધું ગુજરાતમાંથી હું લઈ લીધું અમે હું ખાઈ ગયા કઈ યોજનામાં ભ્રષ્ટાચાર કર્યો કોનું ગળું દબાવ્યું કોની જમીન પચાવી લીધી કયું ગૌચર દબાવ્યું ક્યાંથી રેતી કાઢી ક્યાંથી કોલસો ઉપાડ્યો અમે તો ગુજરાતની ગેરકાયદેસર કામોની લિસ્ટમાં જેટલા કામ આવતા ને એમાંથી એક પણ કામ જેણે ન કર્યું ને એવા ધોળે ધોળાક બાચકા જેવા માણસો અહીં બેઠા છે અમે કૂજળા માણસો છીએ અમે કોઈ એવું ખોટું કામ નથી કર્યું ભાજપ વાળા ને કોંગ્રેસ વાળા બે ભેગા મળીને અમારા તાટિયા ખેંચવા પડે છતાંય હું કામ ખેંચાય છે હાઈટ શાળાની યોજના ઉઘાડી પડી રહી છે આ પ્રવીણભાઈ બોલે પેલું કયું ગામ હતું પ્રવીણભાઈ ટાયર ટીંગાણા માધડી ટાયરે ટીંગાઈ માણસો નદીઓ કેવડો વિકાસ ગુજરાતનો પ્રવીણભાઈ એ વિકાસ બતાવી નો દીધો અને હંગરી રાખવાનો હતો હું વિધાનસભામાં ગયો તો નાનો વિકાસ બધાને બતાવ્યો એકનો એક પ્રશ્ન સાળી વખત પૂછે જોયો નો જોયો તમે બધાએ વિકાસ મે પ્રશ્ન વાળો જેટલું શાળી વર્ષથી હંગરીન રાખ્યું છે ને એ અમે ખુલ્લું પાડ્યું ને એ વાત એને છે ને પેટમાં તેલ રેડાય છે અમે આજ ઘેડ નો પ્રશ્ન લઈને પ્રવીણભાઈ રામ ના નેતૃત્વમાં નીકળ્યા પ્રવીણભાઈ ગામડે ગામડે જઈને પોતે જોયું નજરે જોયું ખેતરમાં કેવી રીતે પાણી આવે તો કેવી પરિસ્થિતિ થાય છે ધોવાઈ જાય છે ખેતરોનો પટ ધોવાઈ જાય છે કોઈ ખેતરોમાં પાણી ભર્યું રહે છે ચોમાસામાં વાવેતર નથી થતું કોઈ ખેતરોમાં તો એટલું ભર્યું રહે છે શિયાળામાં ચણાય નથી થતા આ બધી પરિસ્થિતિ જેને નજરે જોઈ એ નજરે જોયેલી પરિસ્થિતિ અમારા માધ્યમથી આમ આદમી પાર્ટીમાં ધારાસભ્યો છે આજે કાલે બે દિવસ પાંચ દિવસ પછી વિધાન વિધાનસભામાં પહોંચશે ગુજરાતના બીજા છેડા સુધી ઘેડનો પ્રશ્ન પહોંચાડશે આ પ્લેટફોર્મ એક બની રહ્યું છે એ વાત કેટલાક હવન માં નાખે છે આજે મારે તમને વિનંતી કરવી છે કે નિર્ણય તમારા હાથમાં છે અમે તો સંઘર્ષ કરીએ છીએ દસ વર્ષથી પ્રવીણભાઈ રામ તો મારા કરતા પહેલા બે હજાર પંદરથી સંઘર્ષના રસ્તામાં હતા એ વખતે ઇકો ઝોનની લડાઈ ચલાવતા હતા જ્યારે અમને કોઈને કાંઈ ખબર નહોતી ત્યારના લડાઈ લડે છે શુદાનભાઈ ખેડૂતો માટે વર્ષોથી અવાજ ઉઠાવે છે અમે બધા રાજકારણમાં આવ્યા હું કામ ખવખવના ધંધામાં સેટ હતા વ્યવસ્થિત જિંદગી હતી વ્યવસ્થિત નોકરી હતી વ્યવસ્થિત કમાણી હતી અને કોઈ જવાબદારી કઈ એવડી મોટી અમારા માથે નોતી છતાંય અમે બધાએ એક પીડા લઈને રાજકારણના રસ્તે આવ્યા છે કે આપડા ગુજરાતનું આપડા ગામડાનું આપડા ખેડૂતોનું આપડા છોકરાઓનું ઘણો અન્યાય થઈ રહ્યો છે એમની આરે ઘણો ખોટું થઈ રહ્યું છે કોઈ લડવા વાળું નથી કોંગ્રેસ વિપક્ષની જવાબદારી આખા ગુજરાતે વર્ષો સુધી હોપી પણ હું કામ કર્યું એની મારે કઈ અહીંયા ચર્ચા નથી કરવી આજ અમે આખા ગુજરાતના છેડે છેડે સુધી જ્યાં જ્યાં જે જે પ્રશ્નો જે ઉઠાવવાનું કામ આમ આદમી પાર્ટી કરે છે અમારા રાજુભાઈ ઘરપડા હવારે પાટણમાં હોય તો સાંજે સુરેન્દ્રનગરમાં હોય બીજા દિવસે સવારે રાજકોટમાં હોય એટલી ટ્રાવેલિંગ કરીને લોકોને મળે છે ઈશુદાનભાઈ ફેસબુક ઉપર જઈને જોશો તમને ખબર પડશે કેટલી મુસાફરી કરે છે મારામાં જોશો ચૈતરભાઈ તો જેલમાં છે નહીતર ચૈતરભાઈ સતત મુસાફરી કરે છે તમે વિચારો કે ગુજરાતના વર્ષના ઇતિહાસમાં કયા નેતાએ આટલી બધી ગાડીઓ ફેરવીને આટલા બધા માણસ મળીને ગામડે ગામડે જઈને લોકોને બળ આપવાનું હિંમત આપવાનું કામ કર્યું છે મારી વાત સાચી છે કે ખોટી કોઈ નેતા આટલી મુસાફરી કરીને જનતા વચ્ચે રહેવાનું કામ નથી કર્યું આ પહેલી લાઈનમાં બેઠેલી ટીમ છે કે જે છેલ્લા 4-5 વર્ષથી સતત લોકો વચ્ચે રહી લોકોને હિંમત આપવાનું બળ આપવાનું લોકોને જગાડવાનું લોકોને ખબો આપવાનું આશ્વાસન આપવાનું કામ કરી રહી છે અને ત્યારે અમે એવી આશા રાખીએ છીએ કે તમારો આશીર્વાદ અમને મળે આજ સાગરભાઈએ જેમ કીધું એમ કે ખાલી એક પ્રશ્ન હોય જીવનમાં તો કોઈ પ્રશ્ન નથી ખાલી પાણી ભરાવાનો જ પ્રશ્ન જો ઘેડમાં હોય તો પછી બીજો કોઈ પ્રશ્ન નથી એક પ્રશ્ન હશે તો તો ખેડૂતોય મોટા મનના હોય છે હં પ્રશ્ન આપણા જીવનમાં છે ટેકાના ભાવમાં મગફળી વાવી હમણાં જો રાજુભારે બેસીને વાત કરતો તો કે સેટેલાઇટમાં ફોટો નથી આવતો એ તો નાનો પ્રશ્ન છે સૌથી મોટો પ્રશ્ન એ છે

કે પહેલા તમારો માલ માર્કેટમાં વેચાઈ જાય થોડો થોડો પછી મોડી ખરીદી ચાલુ કરે જેથી કરીને ઓલા ખાતા બધા જ મોટા મોટા વેપારીઓએ પાંચ પાંચ હજાર ખાતા ખોટા નાખેલા છે ખોટા ખાતા પાંચ પાંચ નું રજીસ્ટ્રેશન ભાજપના માણસોએ કરાવી નાખ્યું હોય અલગ અલગ હજારો લોકોની જમીનોનું મગફળીમાં રજીસ્ટ્રેશન કરાવી નાખે એના ફોટા સેટેલાઇટમાં નથી આવતા ખોટી હાથ બારું જમા કરાવી દીધી છે હું સાચું બોલું છું ખોટું એવું ભાઈ સાચી વાત છે ભાજપના નેતા એક નહીં નહીં બે બારો રજીસ્ટ્રેશન નાખે તમારા ખેતરમાં આજે માંડવી ઊભી હોય સેટેલાઇટમાં નથી આવતી ઓલા પાંચ હજાર ખોટી હાથ બારો રજીસ્ટ્રેશન કરાવ્યું એ કયા સેટેલાઇટમાં માં ફોટા પાડો છો કે ધારો એવું ઉગેલું દેખાય છે દોસ્તો એક પ્રશ્ન હોય તો કોઈ પ્રશ્ન નથી હું તમને વિનંતી કરવા આવ્યો છું અનેક પ્રશ્ન છે દવાના પ્રશ્ન ખાતરના પ્રશ્ન બિયારણના પ્રશ્ન ટેકાના પ્રશ્ન રજીસ્ટ્રેશનનો પ્રશ્ન સેટેલાઇટથી સર્વેનો પ્રશ્ન અને રાજુભાઈ એમાંય ખેલ જુઓ કે સરકાર એમ જ ઈચ્છે છે કે આપણે નવરાનો રહેવા જોઈએ ટેકાના ભાવમાં રજીસ્ટ્રેશન કરાવવા જઈએ ત્યારે પાણીપત્રક પત્રક માગે તલાટી મંત્રીનું પાણીપત્રક એટલે એમ કે તમે તમારા ખેતરમાં શું વાવ્યું છે એ તલાટી લખીને આપશે કે ગોપાલભાઈના ખેતરમાં મગફળી તલાટી એ લખીને આપ્યું એ કેમેરામ નથી આવતું તો તમે તલાટી તમારો કેમેરોન તલાટી બે અંદર અંદર સમજી લો ને આમાં હાશો કોણ છે એમ તો અમારે બે માંથી એક કામ જ થાય તલાટી લખીને આપ્યું એ કેમેરાન નથી દેખાતું ને કેમેરામાં જે આવે છે એ તલાટી નથી દેખાતું આપણે શું કરવાનું દોસ્તો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે જેટલું આપણે સહન કરી ચૂક્યા છીએ ગુજરાતમાં એટલું સહન કરવાની આપણે જરૂર નથી ઘણું સહન કરીને આપણે બેઠા છીએ હવે આપણને સમય મળ્યો છે નેતૃત્વ મળ્યું છે પાર્ટી મળી છે સમય આવ્યો છે આ સમયનો ઉપયોગ કરી અને ગુજરાતના ખેડૂતો આવનારી તમામ ચૂંટણીની અંદર જાગૃત બને અમારી વિનંતી બે હાથ જોડીને કરીએ છીએ મિત્રો તમે બધા જાગશો ખેડૂતો જાગશે તો ગુજરાત ભરમાં ઘણું સારું થશે મોટી મોટી યોજના હજારો આંકડા હજારો લાખો રૂપિયાના પણ આ તળિયા સુધી એક પાવલી પહોંચતી નથી વિસાવદરની જનતાના આશીર્વાદથી હું વિધાનસભા પહોંચ્યો ત્રણ દિવસનું સત્ર ગયું હમણાં મેં પોતે નરી આંખે જોયું એવડા મોટા મોટા આંકડા ને આવે છે બે હજાર કરોડ પાંચ હજાર કરોડ અઠ્યાવીસ હજાર કરોડ પાંચસો કરોડ ની યોજના બસો એસી કરોડ ની યોજના નાની કોઈ વાત જ નથી એવડા મોટા મોટા આંકડા ને બોલે છે એમાંથી પાવલી જો બામણા સા ઘેડ સુધી પોકતી હોય તો ભગવાન એને સુખી રાખે જો વાથાચી હોય તો કરોડો અબજો આંકડાઓ બોલાય છે આ પાવલી આવતી નથી પચાસ વીસ વર્ષ પહેલાની તમે 20-25 વર્ષથી આમ તો ગુજરાતમાં ત્રીસ પાંત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે ખાલી એક વાત મનમાં વિચારો

એટલું વિચારશો તો આઈડિયા આવશે કે વિકાસ કોનો થયો બે નંબરિયાઓનો થયો કે પરસેવો પાડનારાનો થયો મિત્રો અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ આજે જાજુ બોલવાનો મારો વિષય નથી પ્રવીણભાઈ રામ ઈશુદાનભાઈ બધા આપણા ધુરંધર માણસો બેઠા છે ત્યારે મારી એટલી જ વિનંતી છે કે અમે છોકરાઓ બહુ મોટી લડાઈ લડી રહ્યા છે નાના માણસો થઈને બહુ મોટી હિંમત અમે અવડી મોટી ની ચાલી વર્ષ જૂની સરકાર મોરે મોરો મારી દીધો છે હવે તમારે અમારી અમારી આબરૂ રાખવાની જવાબદારી તમારી છે છેલ્લા પાંત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સામે કોઈ અવાજ ઉભો નથી વર્ષ જુવાનિયા ઉભા થયા છે એની આબરુ જાળવજો એનું બાવડું જાળજો અને માથે તમારો આશીર્વાદ ભરેલો હાથ મૂકજો એ હું તમને બધાને વિનંતી કરતો જાઉં છું જય કિસાન ગોપાલ ભાઈએ ખૂબ સરસ વાત કરી અને આવનારા સમયની અંદર આપણે આજે પ્રશ્નથી પીડાઈ રહ્યા છે એની ખૂબ વિસ્તૃત ચર્ચાઓ કરી આપણી વચ્ચે પ્રદેશ અધ્યક્ષ માનની સુદાનભાઈ ગઢવી છે માની પ્રવીણભાઈ છે અને આપણે લાસ્ટમાં સંજયસિંહને સાંભળવાના છે તો બધા જ લોકોને નમ્ર વિનંતી કે પોતાનું સ્થાન ગ્રહણ કરે અને આજુબાજુમાં બેઠેલા તમામ લોકોને નમ્ર